વૈશ્વિક પરિસ્થિતિ ઝડપથી બદલાઈ રહી છે. આરબીઆઈનું આ નિવેદન. ગવર્નર આરબીઆઈએ વ્યાજ દર યથાવત રાખ્યા છે. રેપોરેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા પર યથાવત છે. આરબીઆઈએ વ્યાજ દર યથાવત રાખ્યા તો રેપોરેટ પાંચ પોઈન્ટ પચાસ પર યથાવત છે. આરબીઆઈ ગવર્નરનું આ નિવેદન, તેમણે કહ્યું છે કે વૈશ્વિક પરિસ્થિતિ ઝડપથી બદલાઈ રહી છે. આરબીઆઈએ વ્યાજ દર યથાવત રાખ્યા છે. તેમણે નિવેદનમાં રેપોરેટ પર પાંચ પોઈન્ટ પચાસ ટકા પર યથાવત રાખ્યો છે. વધુ માહિતી સાથે સહયોગી યશ મારી સાથે જોડાયેલા છે. યશ, જે રીતે આરબીઆઈ ગવર્નર કે તેમનું આ નિવેદન જે ખૂબ મહત્વપૂર્ણ, રેપોરેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા યથાવત છે, બીજી તરફ તેમણે જે વૈશ્વિક પરિસ્થિતિની પણ વાત કરી છે, કયા કયા મુદ્દાઓ પર ખાસ તેમણે ધ્યાન આપ્યું?
આ વખતે આમ પણ વ્યાજદરોમાં ઘટાડો આવે તેવી શક્યતાઓ લગભગ નહીવત હતી અને એ જ રીતે કદાચ માર્કેટે પણ પહેલાંથી જ એન્ટિસિપેટ કરીને રાખ્યું હતું કે પૂર્વાનુમાન હતું માર્કેટનું પણ કે વ્યાજદરોમાં ઘટાડો નહીં આવે, અને એ જ પ્રકારે વ્યાજદરોમાં ગવર્નર સાહેબે કોઈ પણ ઘટાડો નથી કર્યો, કારણ કે મોંઘવારી જે ચોમાસામાં વધવાની હતી તે પ્રમાણે જરૂર વધી છે, પણ એકંદરે મોંઘવારી હજુ પણ કાબૂમાં છે. એટલે અત્યારે ફિલહાલ કદાચ બની શકે કે હવે વ્યાજદરોમાં ઘટાડાની કોઈ જરૂર નથી. ધીરે ધીરે મોંઘવારી હજુ પણ આગળ કઈ રીતે કાબૂમાં આવે છે તેનાથી તેઓ નિર્ણય લેશે. બીજી તરફ જે ગ્લોબલ પરિસ્થિતિઓને લઈને એમણે વાત કરી, એમણે જરૂર કહ્યું કે અમેરિકાની અંદર જે ગ્રોથ જોવા મળી રહ્યો છે તે અનુમાનથી વધારે છે. તેમણે એવું અનુમાન લગાવ્યું હતું કે ટેરિફ વગેરેને કારણે થઈને હજુ પણ મે બી વસર આવી શકી હોત, પરંતુ એવું થયું નથી. પરંતુ સાથે સાથે તેમણે એમ પણ કહ્યું છે કે એનો મતલબ એવો નથી કે હવે અહીંયાથી ખાસ અમેરિકાની પરિસ્થિતિ સુધરી શકે, હજુ પણ ત્યાં એક નેગેટિવિટી આવી શકે છે. એટલે એ ડાર્ક ક્લાઉડ્સ એમણે એવો શબ્દ પ્રયોગ કર્યો છે કે હજુ પણ એમાં કોઈ સ્પષ્ટ સંકેત આપણને નથી મળી રહ્યા. ચીન માટે થઈને પણ એમણે એમ કહ્યું કે ચીનનો પણ ગ્રોથ અનુમાનથી સારો રહ્યો છે, પરંતુ તેમ છતાં પણ હા, એનો મતલબ એ નથી થતો કે સંપૂર્ણ સંકટમાંથી બહાર આવી ગયા. પરંતુ ભારતની અર્થતંત્રની જ્યાં સુધી વાત આવે છે, તેમણે સ્પષ્ટપણે કહ્યું કે જીએસટીના જે કંઈ પણ પરિવર્તનો થયા છે તેને કારણે થઈને આપણા કન્ઝમ્પશનને અસર પહોંચી રહી છે અને તે સુધારો જે આવી રહ્યો છે તેને કારણે, કારણ કે આજે જુઓ તમે વાહન વેચાણના આંકડાઓ આવ્યા છે, પહેલી તારીખ છે મહિનાની એટલે, અને વાહન વેચાણના આંકડાઓ બહુ જ એન્કરેજિંગ આવ્યા છે, સારા આવ્યા છે, પ્રોત્સાહજનક આવ્યા છે. અને જે બાવીસ તારીખથી નવરાત્રિની શરૂઆત થઈ ત્યારથી જે જીએસટી ઘટાડવામાં આવ્યા તો તેને કારણે ટ્રેક્ટર છે, નવા વાહનો છે, આ બધાની અંદર પણ ખાસી એવી ખરીદદારી થઈ છે, તો તેને કારણે થઈને પણ એક અસર જરૂર આવી શકે. તો ગવર્નર સાહેબનું એવું કહેવું છે કે આપણે થોભો અને રાહ જુઓની રણનીતિ અત્યારે રાખીએ, વ્યાજદરો સ્થિર રાખીએ અને આવનારા સમયમાં પછી ભારતના ગ્રોથને કેટલો સપોર્ટ, કેટલી અસર પહોંચે છે તેનાથી આગળના નિર્ણયો પર આપણે નજર કરીશું. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર યશ. તો જે રીતે આરબીઆઈ ગવર્નરનું આ નિવેદન, જેમાં આરબીઆઈની મોનિટરી પોલિસી જાહેર કરવામાં આવી છે, રેપોરેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા યથાવત રાખવામાં આવ્યો છે, સાથે સાથે આરબીઆઈએ વ્યાજ દર પણ યથાવત રાખ્યા છે.
And improving domestic demand should continue to facilitate fixed investment. However, ongoing tariff and trade policy uncertainties will impact external demand. Prolonged geopolitical tensions and volatility in international financial markets caused by risk-off sentiments of investors pose downside risks to the growth outlook.